SURAT ના લિંબાયતમાં આયોજિત હલ્દી કુમકુમ કાર્યક્રમમાં સીઆર પાટીલ હાજર રહ્યા અને સીઆર પાટીલે કહ્યું, પ્રધાનમંત્રી મોદી સાહેબે મહિલાઓ માટે ખૂબ કામ કર્યા છે. શહેરમાં વસતા મહારાષ્ટ્રીયન પરિવારની સૌભાગ્યવતી બહેનો માટે હલ્દી કંકુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ઉત્તરાયણ પછીના 15 દિવસ સુધી હલ્દી કંકુની રસમ નિભાવવામાં આવે છે. ધારાસભ્ય સંગીતા પાટીલના મત વિસ્તારમાં યોજાયેલ હલ્દી કંકુ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો હાજર રહી હતી. સૌભાગ્યવતી બહેનો એકબીજાના કપાળે હલ્દી અને કંકુનો તિલક કરી તલ સાંકળી અને ગોળની આપલે કરે છે. પોતાનું અખંડ સૌભાગ્ય રહે તે માટે પ્રાર્થના કરવામાં આવે છે. GUJRAT માં પણ આ તહેવારની ઉજવણી વર્ષોથી થતી આવી છે. GUJRAT ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કહ્યું કે આજે મને નારી શક્તિના દર્શન થયા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ નારી શક્તિનો ઉલ્લેખ થતો હતો. આપણી બહેનો વધુ મહત્વ આપવા માટે આપણા પ્રધાનમંત્રીએ નારીઓને વિધાનસભામાં અને લોકસભામાં પણ 33% સીટો અનામત આપી છે. ધારાસભ્ય સંગીતા પાટીલના મત વિસ્તારમાં હલ્દી કંકુ કાર્યક્રમ યોજાયો હતો. આ હલ્દી કંકુ કાર્યક્રમમાં GUJRAT ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ તેમના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ કાર્યક્રમ 14મી જાન્યુઆરી બાદ કરવામાં આવતો હોય છે. હલ્દી કંકુ કાર્યક્રમમાં ધાર્મિક ભાવના રહેલી હોય છે. આ દરમિયાન GUJRAT ભાજપના પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કહ્યું કે આજે મને નારી શક્તિના દર્શન થયા છે. પાટીલ સાહેબે વધુમાં કહ્યું કે મકર સંક્રાંતિ બાદ આની શરૂઆત કરવામાં આવતી હોય છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પણ નારી શક્તિનો ઉલ્લેખ થતો હતો. આપણી બહેનોને વધુ મહત્વ આપવા માટે આપણા પ્રધાનમંત્રીએ નારીઓને વિધાનસભામાં અને લોકસભામાં પણ 33% સીટો અનામત આપી છે.